ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના એકસો એકમી જન્મ જયંતિ નિમિત્તે ગુડ ગવર્નન્સના આજના આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મંચ પર ઉપસ્થિત મારા સૌ સાથી મંત્રી, ટીમ ગુજરાતના સૌ સાથી અધિકારીઓ અને અહીં ઉપસ્થિત સૌને હું ખાસ કરીને અહીંયા સ્વાગત કરું છું. આજે વહેલી સવારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો ખૂબ સરસ પ્રતિમા ગાંધીનગરમાં લોકાર્પણ કરી આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ચરણોમાં વંદન કરીને અટલ બિહારીજીને ખાસ કરીને જન્મદિવસ નિમિત્તે આજે જે પ્રતિમા લોકાર્પણ કરવામાં આવી છે, આ ગુડ ગવર્નન્સનું એક એટલું સરસ મોડલ છે અને એ પ્રતિમામાં ગવર્નન્સને લઈને જે કોટ્સ છે એ આવતા જતા આપણે સૌ લોકોએ જરૂરથી વાંચવા જોઈએ. આજે ગુડ ગવર્નન્સ ડેના નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ અનેક પ્રકલ્પોના લોકાર્પણ કર્યા છે, ચાહે ટેકનોલોજીની વાત હોય કે પછી પોલિસીઝની વાત હોય. ટેકનોલોજી એ આપણે કામની અંદર મદદગાર થઈ શકશે, આપને સૌને દરરોજે માહિતી આપી શકશે કે કેટલા કામો પેન્ડિંગ છે, કેટલા કામો સારી રીતે આપણે કરી શકીએ છીએ. પરંતુ ગુડ ગવર્નન્સ ડેના દિવસે મારા ગુજરાતભરના ટીમ ગુજરાતના આપણા સાથીઓ બી વિડીયો કોન્ફરન્સથી જોડાયા છે. મારું જરૂરથી એવું માનવું છે કે રાજ્ય સરકારે હંમેશા નવી પોલિસીઝ લોકોના લાભ માટે લાવે છે. રાજ્ય સરકાર એ નવી યોજનાઓ સામાન્ય નાગરિકોને વધુમાં વધુ ઝડપથી મળે તે માટે લાવે છે. રાજ્ય સરકાર એ રાજ્યના બધા જ વર્ગના લોકો માટે મદદગાર થઈ શકે, તેમના સપનાઓ સાકાર કરી શકે તે માટે અલગ અલગ વિષયો પર નિર્ણય લેતી હોય છે. પરંતુ આ નિર્ણયોને નીચે સુધી પહોંચાડવાની જે જવાબદારી છે એ ટીમ ગુજરાતની, પ્રશાસનની, વર્ગ એકના ટીમ મેમ્બર હોય કે વર્ગ ચારના મેમ્બર હોય, આ બધા જ લોકો ટીમ ગુજરાત તરીકે જ્યારે કામ કરતા હોય છે ત્યારે રાજ્યના મોટા ભાગના લોકો સુધી તમામ સુવિધાઓ, તમામ લાભો પહોંચતા હોય છે. આ સુવિધાઓ અને લાભો પહોંચાડવામાં આજે આપણે દેશમાં નંબર વન છે, પરંતુ આજના સમયે આજના સમયની માંગને ધ્યાનમાં રાખીને હજી વધુ શું સુધારો કરી શકાય તે માટે આપણે નવા નવા પ્રયાસો કરીએ છીએ. આદરણીય મુખ્યમંત્રીશ્રીને મેં અનેકવાર બેઠકોમાં જોયું છે ખૂબ નજીકથી એમના વિચારો બી જોયા છે, હંમેશા પ્રયાસ કરતા હોય છે. ખૂબ સારી ભાષામાં પ્રશાસનને કહેતા હોય છે કે રાજ્યનો એક સામાન્ય નાગરિક એના લાભ માટે અગર કોઈ વિષય લઈને આવે તો એ વિષય પર અગર કોઈ ક્વેરી હોય તો એકના એક વ્યક્તિ એકના એક વિષયમાં ક્વેરી એક જ વાર નીકળવી જોઈએ. ક્વેરીનો જવાબ આવે તો પાછી ક્વેરી, ક્વેરીની ઉપર ક્વેરી, એ વિષયોમાંથી બહાર કઈ રીતે આવી શકાય તે માટે અલગ અલગ માધ્યમથી આ પ્રકારની કામગીરી પર વોચ કઈ રીતે રાખી શકાય તે માટે ટેકનોલોજીના માધ્યમનો બી સહાય લઈ રહ્યા છે. પરંતુ ટેકનોલોજી તો માહિતી આપી શકશે, પણ જ્યાર તક આપની વૃત્તિ નહીં બદલાય. ઘણા લોકો એવા હોય કે જેને કંઈ જ કામ ના હોય તો બી સામાન્ય નાગરિકના સામાન્ય વિષયોની એકની એક file repeated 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 inquiries ક્વેરીઝની અંદરથી બહાર ના આવે તો એના કારણે ક્યાંક ને ક્યાંક સામાન્ય નાગરિકોને તકલીફ પડતી હોય છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તમામ વિષયોની અંદર ખૂબ મોટા પાયે સરળતાથી લોકોને લાભ મળી શકાય તે દિશામાં ખૂબ ઝડપથી આગળ વધી રહી છે. હું મહેસૂલ વિભાગની વાત કરું તો અનેક ઐતિહાસિક નિર્ણયો મુખ્યમંત્રી શ્રીની નેતૃત્વમાં ગુજરાતમાં લેવાયા છે, જે દેશભર માટે એક આઈ ઓપનર નિર્ણયો છે. એ બધા જ નિર્ણયો માટે હું મુખ્યમંત્રી શ્રીને રાજ્યના સૌ નાગરિકો વતી આભાર માનવા માંગુ છું. આજે પ્રધાનમંત્રી શ્રીનું સપનું, પ્રધાનમંત્રી મુફ્ત બિજલી યોજના, આ રૂફટોપ સોલર યોજના એ અહીંયા બેઠેલા તમામ અલગ અલગ આઈઆઈએમમાંથી આવેલા છે, કોઈક આઈઆઈટીમાંથી આવ્યા છે, બધા જ દેશની ખ્યાતનામ યુનિવર્સિટીથી આવેલા લોકો છે. આપ જોઈ શકો છો કે ગવર્નન્સ શું હોઈ શકે. મફતમાં વીજળી તો આપવી જ છે, પરંતુ મફતમાં વીજળી આપીને એને સ્વનિર્ભર પોતે આત્મસન્માન જોડે પોતાની વીજળી પેદા કરીને પોતે વાપરે, ગવર્નન્સનો આનાથી ઉત્તમ કોઈ ઉદાહરણ હોઈ જ ના શકે. અને તેમાંય આપણા રાજ્યનું ઉદાહરણ દેશનું કોઈ બીજું રાજ્ય આજુબાજુમાં કોમ્પિટિશનમાં ના આવી શકે. પાંચ લાખ ઘરોમાં રૂફટોપ સોલાર પેનલો લાગી ગઈ અને લોકોના ઘરમાં મફતની વીજળી મળવા માંડી. આખા દેશની અંદર વીસ લાખ લાગી છે, એમાં પચીસ ટકાથી વધારે શેર એ ગુજરાતનો છે. એટલે ગુજરાતના લોકોને વધુમાં વધુ લાભ પહોંચાડવા માટે ગવર્નન્સનું સૌથી ઉત્તમ ઉદાહરણ આપણે લોકો પ્રસ્થાપિત કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આજે એનઆરજી માટે એક પોર્ટલનું લોન્ચિંગ થયું. અહીંયા બેઠેલા સૌ લોકોને કદાચ અંદાજો નહીં હશે, કે જે એનઆરઆઈ ભાઈઓ આપણા ગુજરાતની અંદર ઇન્વેસ્ટ કરે છે, ગુજરાતની અંદર વર્ષો પહેલાની એ લોકોની પોતપોતાની જમીનો હોય, કોઈ બીજા પ્રોજેક્ટો હોય, પરંતુ નાની મોટી સમસ્યાઓ માટે એ નોન રેસિડેન્શિયલ ગુજરાતી જેને ગુજરાત સુધી ધક્કો ના ખાવો પડે તે માટે આ પોર્ટલની વ્યવસ્થા કરવામાં આવી છે. અને પોર્ટલ માત્ર બનાવવું એટલું જ નહીં, આ પોર્ટલ બનાવતી વખતે એની વ્યવસ્થાઓ એક નક્કી કરવામાં આવી કે જે વિભાગોના જે વિષય હશે તમામ લોકો એક સાથે બેસીને મહિને બે મહિને જે વિષયો ભેગા થાય એ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી એમને સાંભળવામાં આવે, જેથી આપણા જે એનઆરજી ભાઈઓ છે તેમનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતની અંદર ઘટે નહીં પરંતુ ઝડપથી વધે તે દિશામાં આ પોર્ટલ આપણે આજે લોન્ચ કર્યું છે. તમામ નવી પોલિસીઝ એ આવનારા દિવસોમાં રિન્યુઅલ એનર્જીઝ માટે આપણા માટે ખૂબ મહત્વની સાબિત થશે. બીજી અનેક પોલિસીઝ, અનેક નિર્ણયો આજના દિવસે લેવામાં આવ્યા છે. આ જેટલા નિર્ણયો લીધા ને એ અહીંયા બેઠેલા લોકોને બી યાદ નહીં રહે એટલા બધા નિર્ણયો એક દિવસની અંદર લીધા. આજ ગુજરાત સરકારની ઓળખા ઓળખ છે. આ બધા નિર્ણયો આજે લઈ શકતા હતા, આવતા મહિને લઈ શકતા હતા, એક મહિના પછી લઈ શકતા હતા, દરરોજ અલગ અલગ પ્રેસ કોન્ફરન્સ થઈ શકતી હતી. પરંતુ ગુજરાતનું ગુડ ગવર્નન્સ મોડલ શું છે કે એક જ દિવસની અંદર જેટલી વસ્તુઓ રેડી થઈ આજે બધી જ વસ્તુઓ લોકોની સેવામાં ઉપલબ્ધ કરી લેવામાં આવી અને કાલથી જ આ વિષયો બધા જ લોકોને લાભ મળી શકે તે માટે આજે આ બધી જ પોલિસીઝ ડિક્લેર કરવામાં આવી છે. હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને આજે આ ભલે એમનો આભાર માનવા માંગુ છું કે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયી સાહેબની જન્મદિવસ નિમિત્તે દેશભરમાં ગુડ ગવર્નન્સ ડે બનાવવાનો જે એમને નિર્ણય લીધો છે, આ નિર્ણયથી અટલ બિહારી વાજપેયીજીના વિચારો, એમનું વિઝન એ લોકો સુધી પહોંચે છે. ગવર્નન્સની અંદર આ વિષયોની ચર્ચાના કારણે નવા લોકો જે ખાસ કરીને સરકારમાં જોડાયા છે તે લોકોને બી માહિતગાર થઈ શકે છે. આ ગુડ ગવર્નન્સ ડેની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ આભાર.
આપની પ્રેરણા માટે ખૂબ ખૂબ આભાર.